શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે બીજી ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામથી સદબુદ્ધિ ઉત્પન્ન થાય છે. કૌરવો કાંઈ નહીં તો પાંડવોને ફક્ત પાંચ ગામ પણ આપે તો યુદ્ધનો પ્રસંગ ટળે એ વિચારે શ્રીકૃષ્ણ પોતે દુર્યોધન પાસે વાટાઘાટ કરવા ગયા. તે વેળાએ દુર્યોધને કહ્યું કે દેવ, તમે કહો છો તેવું કંઈક કરવું જરૂરી છે, પણ એમ કરવાની મને બુદ્ધિ જ થતી નથી, તો હું શું કરું? તમે સર્વસત્તાધીશ છો, તો પછી મારી બુદ્ધિ જ બદલી નાખો કે જેથી બધા જ પ્રશ્નો એકદમ ઉકલી જાય. પણ એવું કંઈ બન્યું નહીં અને યુદ્ધ થયું જ એ આપણે જાણીએ જ છીએ. તેવી જ સ્થિતિ રાવણની બાબતમાં પણ માલુમ પડે છે. એટલે સગુણરૂપી અવતારથી વાસના કે બુદ્ધિ પલટવાનું કાર્ય થઈ શકતું નથી એમ દેખાય છે. સદબુદ્ધિ ઉત્પન્ન કરવાનું સામર્થ્ય ફક્ત ભગવાનના નામમાં છે. એટલે જ ત્રિકાલાબાધિત એવા નામાવતારની અત્યારે જરૂર છે. નામ એટલે ભગવાન જ છે, તે નામ અનન્ય થઈને આપણે લઈએ.
એક માણસની તબિયત સારી હતી, પણ તેના પગમાં કંઈક તકલીફ ઊભી થઈ. ડૉક્ટર કહે કે જીવ બચાવવો હોય, બાકીનું બધું શરીર ટકાવી રાખવું હોય તો પગ કાપવો પડશે. હવે માનો કે પ્રાણ છે પણ હાથ હાલતા નથી, પગ હાલતા નથી, આંખે દેખાતું નથી, કાને સંભળાતું નથી, તો તેનો ઉપયોગ નથી. તેથી ઉલટું બાકીનું બધું બરાબર છે પણ પ્રાણ નથી, તો તેનોય કંઈ અર્થ નથી. પણ પ્રાણ હોય પણ બાકીની ચીજોમાંથી એકાદ નહીં હોય તો ચાલી શકે. સમજો કે કાને સંભળાતું નથી, નહીં તો નહીં, એમાં શું બગડી ગયું? ઉપાસના, અનુસંધાન એને પ્રાણ જેવા સમજવા અને બાકીનો જે પસારો છે તેને શરીરની ઇન્દ્રિયો જેવો જાણવો. એમાં ભગવાનનું અનુસંધાન જો ચૂક્યા તો પ્રાણ જ ગુમાવા જેવું થયું. તે સંભાળીને જેટલું થઈ શકે એટલું જ કરવું જોઈએ. તે નહીં સંભાળીને બાકીનું બધું કરીએ તો એમાં અતિશય નિરાશા છે. આપણા મન મુજબ બનતું નથી એટલે આપણે દુઃખી છીએ એમ કહેવા કરતાં એ વાત આપણા મનમાં છે એ જ દુઃખનું મૂળ છે. અમુક વસ્તુ સુખદાયક છે એ જે કલ્પના છે તેમાં જ દુઃખનું મૂળ રહેલું છે એ સમજીને આપણે રહેવું જોઈએ. બિલાડી ઉંદર સાથે રમે, તેને પકડે, છોડે, પાછી પકડે, પાછી છોડે, પણ તેનો પ્રાણ તો લેવાની જ. તેવું કાળ આપણી સાથે કરી રહ્યો છે. આશામાં ફસાવતો રહે છે અને આગળ વધતો જાય છે. આપણે પહેલેથી જ એ જાણવું જોઈએ કે એમ ફસાતા રહેવામાં કંઈ ફાયદો નથી. અનુસંધાન રાખે તો જ મનુષ્યનું કલ્યાણ થાય, નહીં તો બચવાનું મુશ્કેલ છે. હું હું કહેનારા, બીજાને જ્ઞાનોપદેશ કરનારા વિદ્વાન શાસ્ત્રી, પંડિત બધા ખરેખર ભ્રમમાં જ છે. એટલે કહેવાનું તે એ જ કે એક જ કરો, અનુસંધાન ટકાવી રાખીને જેટલું થાય તેટલું જ કરો. આપણી ઈચ્છા પ્રમાણે બધું બનતું નથી એ ભગવાનની કૃપા જ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.